નમસ્કાર, જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના તાજા સમાચાર વાવ થરાદથી. સંદેશ અમારો, સમય તમારો. જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો. વળતર મુદ્દે ખેડૂતોમાં ઉગ્ર આક્રોશ. એક મહિનો ને પાંચ દિવસ બાદ પણ વળતર ન મળતા ખેતરમાં નિરાશા છવાઈ. થરાદમાં વિસ્તારના ખેડૂતોમાં પાકના નુકસાન અંગે વળતર ન મળવાના મુદ્દે ભારે રોષ ફાટી નીકળ્યો છે. વરસાદ અને કુદરતી આફતોના કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું હતું. સરકાર દ્વારા સર્વે પૂર્ણ થયાને એક મહિનો અને પાંચ દિવસ વીતી ગયા હોવા છતાં પણ હજુ સુધી વળતર જાહેર કરવામાં આવ્યું નથી. આ મુદ્દાને લઈ આજે થરાદના વિશ્રામગૃહ ખાતે ખેડૂતોની બેઠક યોજાઈ. બેઠકમાં મોટી સંખ્યામાં ખેડૂતો સાથે સ્થાનિક આગેવાનો તથા રાજકીય હોદ્દેદાર ઉપસ્થિત રહ્યા હતા. ખેડૂતોનું કહેવું છે કે પાકના સર્વે બાદ વળતર અંગે અનેક રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી, જે કારણે ખેડૂતો આર્થિક રીતે કંગાળ બની રહ્યા છે અને આગામી વાવણી માટે પણ મૂંઝવણ ઊભી થઈ છે. આ પ્રસંગે ખેડૂત નેતા ગુલાબસિંહ રાજપૂતે જણાવ્યું કે સરકાર અને સત્તાધીશો દ્વારા ફક્ત આશ્વાસન આપવામાં આવી રહ્યા છે, પરંતુ જમીન સ્તરે હકીકત કંઈક જુદી જ છે. ખેડૂતોને વળતર ન મળતા તેમના પરિવારનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બન્યું છે. ખેડૂતોની માંગ છે કે તાત્કાલિક અસરથી વળતર જાહેર કરી નુકસાનગ્રસ્ત ખેડૂતોને ન્યાય અપાય. ખેડૂતોનું કહેવું છે, જો આગામી દિવસોમાં યોગ્ય પગલાં નહીં લેવાય તો આંદોલનનો માર્ગ અપનાવવાનો ફરજિયાત બનશે. રિપોર્ટર રાણાભાઈ પારેગી, થરાદ.
ગામની અંદર ખેડૂત અધિકાર રેલીના સ્વરૂપે હજારો સંખ્યામાં ખેડૂતોએ પોતાના પાક નુકસાની, જમીન ધોવાના ફોર્મ લઈને ત્યાંના પ્રાંત અધિકારી પાસે, ખેતીવાડી અધિકારી પાસે રજૂ કર્યા હતા અને માગણી કરી હતી. અમને એક મહિનો જેવો થવા આવ્યો, તેમ છતાં હજી સુધી પાક નુકસાની કે જમીન ધોવાનું વળતર નથી આપ્યું, ઘરવખરી નથી આપી, પશુઓના મોતની સહાય નથી આપી. એના સ્વરૂપે બધા આવેદનપત્ર આપ્યું હતું. આજે પણ જે વાવ તાલુકો હોય, સંપૂર્ણ જૂનો વાવ તાલુકો હોય, ધરણીધર હોય કે થરાદના જે પણ અસરગ્રસ્ત સાડાત્રીસ સાડત્રીસ ગામના ખેડૂતો છે, એમને લઈને જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવાના છે અને ફોર્મ જમા કરાવવાના છે. કે અમને અમારો એક મહિનાને પાંચ દિવસ થયા છે આજે, મતલબ પાંત્રીસ છત્રીસ દિવસ થઈ ગયા, પણ હજી પણ સરકાર નિંદ્રામાં છે. હજી સુધી પાક સહાયની જાહેરાત નથી કરતા, નથી જમીન ધોવાની કરતા, જે ઘરવખરીમાં રહી ગયા છે એમનું કંઈ કરતા નથી. પશુઓના મોત દસ હજાર કરતાં પણ વધુ થયા છે, તેમ છતાં જે આ લોકો પોસ્ટમોર્ટમ ના કરે, સમયસર દસ દિવસ સુધી સર્વે ના કર્યું અને આજે ઘણા બધા ખેડૂતોને પશુઓની પણ સહાય નથી મળી, ઘર પડી ગયા છે કે કેસ ટોલના ઘણા બધા પ્રશ્ન છે, એને લઈને આજે ફરીથી અમે જિલ્લા વિકાસ અધિકારીને હજારોની સંખ્યામાં આવેદનપત્ર આપ્યું.
વાવના ધારાસભ્ય કોંગ્રેસ પર આક્ષેપ કરી રહ્યા છે અને કહ્યું છે કે કોંગ્રેસ નાટક કરે છે અને ખેડૂતોને ગેરમાર્ગે દોરે, શું કહેશો?
છત્રીસ દિવસ આજે પૂર આયન થઈ ગયા, તો આટલા દિવસ ક્યાં ઊંઘ્યા હતા બધા? ગયા સોમવારે અમે સોઈગામમાં આવેદનપત્ર મોટી હજારોની સંખ્યામાં આપ્યું વરસાદની અંદર, ત્યાર પછી લોકો જાગ્યા. નહીંતર આ વિસ્તારમાં જમીન ધોવાણનું નુકસાન થયું છે એમને ખબર નથી, તો શા માટે સરકારમાં રજૂઆત ના કરી? પાક નુકસાનીનો એક મહિના જેવો સમય થઈ ગયો, કેમ ક્યારે ના રજૂઆત કરી કે અમે આમ કર્યું છે? પશુઓના મોત થયા, કેમ ના કર્યું? ઘણા બધા ગામની અંદર ઘરવખરી નથી મળી, કેમ રજૂઆત ના કરી? તો આ તો સરકારને કરવાનું હોય, સરકાર ભગવાન કહેવાય. અમે તો વિપક્ષમાં જે લોકોનો અવાજ સરકાર સુધી પહોંચાડીએ છીએ, પણ ચાલુ સત્તામાં બેઠેલા માત્ર વાતો કરે, આજે ના એમના કહેવાથી નહીં આવે ખેડૂત. જેને અસરગ્રસ્ત છે, નુકસાન છે, એ તો આવવાના જ છે બધા. અને આવા કાતિરાની સિઝનની અંદર પણ અત્યારે હજારોની સંખ્યામાં લોકો આવશે જ. લોકોના પ્રશ્ન છે એને લઈને રજૂઆત કરવાની છે. અને અમે પહેલાં પણ કીધું, સરકાર નહીં આપે કોર્ટમાં જવું પડશે તો કોર્ટમાં અમે લોકો જઈશું. પાક નુકસાન, જમીન ધોવાણના અમે વળતર લઈને રહીશું. સાથે સાથે જે ઘરવખરી નથી મળી કે કેશ લોનનો પ્રશ્ન છે, પશુઓનો મોતનો પ્રશ્ન છે, એ તમામ પ્રશ્નને લઈને આજે તો લડશું, પણ આગામી સમય પણ લડશું.
બોટાદની અંદર જે ઘટના ઘટી છે, આજે આમ આદમી પાર્ટી દ્વારા પોલીસ પર હુમલો કરવામાં આવ્યો છે, સાથે પોલીસે લાઠીચાર્જ ખેડૂતો ઉપર કર્યો, તેને કઈ રીતે જોવો છો?
દેખો, ગાંધી ચિંધ્યા માર્ગે કોઈ પણ આંદોલન થાય, ખેડૂતોનો અવાજ હોય તો પણ ગાંધી ચિંધ્યા માર્ગે ઉઠાવવો જોઈએ, અને સામે પોલીસે પણ કોઈ પણ આંદોલન તોડવા બળ પ્રયોગ ના કરવો જોઈએ. અને ખેડૂતો આમાં નેતાઓ તો કયા ભાષણો કરી નીકળી જ જશે, પણ હવે જે ભોગવવાનું આવશે ત્યાં જે ખેડૂતો ઉપર કેસ થયા છે એમને જ તારીખો ભરવાની છે. એટલે કોઈ પણ લોકશાહીની અંદર ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનો થાય.